નમસ્કાર ખેડૂત મિત્રો, ખેડૂત મિત્ર યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે અને હું છું આપની સાથે વિવેક બાબરિયા. અને આજના બજાર ભાવ તારીખ દસ સાત બે હજાર ચોવીસ વાર બુધવાર રાજકોટ અને જામજોધપુર માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ આવી ગયા છે. તો બજાર ભાવ જોઈ લઈએ. ચેનલમાં નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી નાખજો, કારણ કે આપણી એક જ ચેનલ એવી છે કે જ્યાં તમને રોજે રોજના સાચા બજાર ભાવ જોવા મળશે. અને જો તમને મારી વિડીયો બનાવવા પાછળની મહેનત દેખાય અને વિડીયો પસંદ આવે તો અમને તમારો સાથ આપવા માટે અમારા વિડીયોઝને લાઇક, શેર અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં અને ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેજો, જેથી કરીને તમને સાચા બજાર ભાવ મળી રહે. ચાલો તો બજાર ભાવમાં આગળ વધીએ. તો વાત કરીએ રાજકોટ માર્કેટિંગ યાર્ડની અંદર તો કપાસ નીચો ભાવ ચૌદસોથી ઊંચો ભાવ સોળસો રૂપિયા, ઘઉં પાંચસો છવ્વીસથી પાંચસો બાસઠ, ઘઉં ટુકડા પાંચસો ત્રેવીસથી પાંચસો એકોતેર, તુવેરની વાત કરીએ તો ઓગણીસોથી ત્રેવીસો ને પંચ્યાસી રૂપિયા, ચણા અગિયારસો એકતાલીસથી બારસો પંચાણું, અડદ સોળસો પચાસથી ઓગણીસો ને પચીસ, મગ ચૌદસો પચાસથી સોળસો એંસી, ચણા સફેદ ચૌદસો પંચોતેરથી ત્રેવીસો ને નવ્વાણું, વાલ દેશી અગિયારસોથી અઢારસો રૂપિયા, સિંગદાણા સોળસો વીસથી સત્તરસો એંસી, મગફળી જાડી અગિયારસો ત્રીસથી તેરસો દસ, મગફળી ઝીણી અગિયારસો વીસથી બારસો સાઠ, એરંડા એક હજાર બાણુંથી અગિયારસો છ્યાસી, તલી ત્રેવીસો ત્રીસથી પચીસો ને સત્તર, સોયાબીન સાતસો એંસીથી આઠસો પંચાવન, તલકાળા ઓગણત્રીસો સિત્તેરથી બત્રીસો ને ચોરાણું, લસણ સોળસો સિત્તેરથી ત્રણ હજાર ને પચીસ, ધાણા અગિયારસોથી તેરસો વીસ. જીરુની વાત કરીએ રાજકોટ માર્કેટિંગ યાર્ડની અંદર તો જીરું નીચો ભાવ ચાર હજાર બસો પચાસથી ઊંચો ભાવ પાંચ હજાર એકસો ને પંચ્યાસી રૂપિયા, રાઈ અગિયારસોથી તેરસો પંદર, મેથી નવસો ચાલીસથી તેરસો ચાલીસ, વટાણા એક હજારથી બાવીસો ને ત્રીસ, રાયડો નવસો ચાલીસથી એક હજાર પિસ્તાલીસ. ડુંગળીની વાત કરીએ તો બસો ત્રીસ રૂપિયાથી છસો ને પંદર રૂપિયા, કલોંજી એકત્રીસો દસથી આડત્રીસો ને ત્રીસ. હવે વાત કરીએ જામજોધપુર માર્કેટિંગ યાર્ડની અંદર તો કપાસ નીચો ભાવ તેરસો પચાસથી ઊંચો ભાવ પંદરસો ને પચાસ રૂપિયા, મગફળી ઝીણી એક હજારથી અગિયારસો એક્યાસી, મગફળી જાડી એક હજારથી બારસો એકાવન, તુવેરની વાત કરીએ તો બે હજારથી ત્રેવીસો ને એક્યાસી રૂપિયા, ચણા એક હજાર એકાવનથી બારસો એકસાઠ, ધાણા એક હજાર એકથી તેરસો એકાણું, ધાણી અગિયારસો એકથી ચૌદસો એકાણું, ઘઉં ચારસો પંચ્યાસીથી પાંચસો ત્રેવીસ, બાજરો ત્રણસોથી ત્રણસો એકાવન, અડદ તેરસોથી સોળસો પચાસ, રાયડો આઠસો પચાસથી નવસો એકાવન, મેથી પાંચસોથી અગિયારસો પચાસ, સોયાબીન આઠસો એકથી આઠસો એકાવન, મગ ચૌદસો પચાસથી સોળસો એકત્રીસ. જીરુની વાત કરીએ જામજોધપુર માર્કેટિંગ યાર્ડની અંદર તો જીરું નીચો ભાવ ચાર હજાર ત્રણસો એકથી ઊંચો ભાવ પાંચ હજાર એકસો ને એકાવન રૂપિયા, તો આ હતા આપણે રાજકોટ અને જામજોધપુર માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ. જો હજી કોઈ ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો નીચે આપેલ કાળા કલરનું સબસ્ક્રાઇબ બટન દબાવી ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરી દેજો અને બાજુમાં રહેલી ઘંટડી છે તે વાગ તેવા સિમ્બોલમાં કરી નાખજો, એટલે જેવો વિડીયો અપલોડ કરશું તરત જ તમારા ફોનમાં નોટિફિકેશન મળી જશે. વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.